વિજયાદશમી નિમિત્તે ક્ષત્રિય સમાજ દ્વારા ગાયત્રી મંદિર ખાતેથી રેલી અને ત્યારબાદ ગરાસિયા બોર્ડિંગ ખાતે શસ્ત્રપૂજન કરાયું. વિજયાદશમી નિમિત્તે ક્ષત્રિય સમાજ દ્વારા ગાયત્રી મંદિર ખાતેથી બાઇક રેલી યોજાઈ હતી. આ બાઇક રેલી ગરાસિયા બોર્ડિંગ ખાતે સંપન્ન થતાં ગરાસિયા બોર્ડિંગ ખાતે શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને અન્ય લોકો જોડાયા હતા.
ત્યારબાદ આપણા મુખ્ય વક્તા ડોક્ટર ઓમેન્દ્ર રત્ન ધર્માંશ ફાઉન્ડેશન પુષ્પગુચ્છથી સન્માન કરવું છે. હેલો. ભાઈપાલ ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવું છે, પુષ્પગુચ્છથી સન્માન કરવું છે.
જે મંડપ.
ત્યારબાદ શ્રી રાજેન્દ્ર રાણા, પૂર્વ સાંસદશ્રીનું સન્માન કરવું છે. વિનંતી કરીશ વિજયસિંહ જાડેજા, દેશ પર કંટીને કે તેઓ રાજેન્દ્રસિંહ રાણા.
ખૂબ ખૂબ આભાર ભગીરથસિંહ ગોહિલ. ભગીરથસિંહ ગોહિલ બોલે છે ઓછું, કામ જાજુ કરે છે, એટલે એમને બોલવાની આદત નથી. રાજપરા ચેરમેન શ્રી પાલિતા નગરપાલિકા, શ્રી પ્રહલાદસિંહ સરવૈયા સાલાણી, શ્રી ભરતસિંહ ગોહિલ પૂર્વ પ્રમુખ શ્રી ભાવનગર જિલ્લા પંચાયત, શ્રી મહાવીરસિંહ ગોહિલ ઉખરલા, શ્રી ભરતસિંહ ગોહિલ ગુંદી નંદકુરબા મહિલા કોલેજ, શ્રી ધનરાજસિંહ ગોહિલ નેશિયા, શ્રી દિલાવરસિંહ સિંહ ગોહિલ સદસ્ય શ્રી જિલ્લા પંચાયત ભાવનગર, શ્રી પંકજસિંહ પી ગોહિલ ખદરપર કોર્પોરેટર શ્રી ભાવનગર મહાનગરપાલિકા, શ્રી બીજુ ચુડાસમા બાવળિયારી શહેર સદસ્ય ભાવનગર મ્યુનિસિપલ, શ્રી નરેન્દ્રસિંહ એ ગોહિલ સોસિયા ઉપપ્રમુખ શ્રી શહેર ભાજપ, શ્રી યુવરાજસિંહ કે ગોહિલ કોર્પોરેટર શ્રી ભાવનગર મહાનગરપાલિકા, શ્રી સંજયસિંહ એસ ગોહિલ માલપર ડાયરેક્ટર શ્રી ભાવનગર માર્કેટિંગ યાર્ડ, Shri Digvijaysinh P Gohil Ukharla director Shri Bhavnagar marketing yard, Shri Prabhatsinh Gohil Navlala.
શસ્ત્રપૂજનની પરંપરા રામાયણ કાળથી શરૂ થયેલી છે. વિજયાદશમી પર્વ એટલે શ્રી રામચંદ્રજી ભગવાને લંકા ઉપર વિજય મેળવ્યા પછી આ વિજયનો દશેરા ઉત્સવનો દશેરાનો ઉત્સવ મહોત્સવ મનાવેલો, ત્યારથી આ શસ્ત્રપૂજનની શરૂઆત થયેલી છે અને પરંપરા જળવાઈ રહે એ માટે ક્ષત્રિયના યુવકો મોટી સંખ્યામાં ભાગ લે છે. આમાં ક્ષત્રિયોના આમ સમાજના ભારતીય સંસ્કૃતિ ભારતીય સંસ્કૃતિ સંસ્કૃતિની પૂજક છે. સમાજમાં અને વ્યક્તિમાં લોહી પ્રગટે તેમાં સમાજની ભાવના આવે, નવા સંસ્કારની ભાવના આવે, એ માટે આ શસ્ત્રપૂજનનું આયોજન કરવામાં આવે છે.
સાથોસાથ એક શસ્ત્ર પૂજનનું પરંપરાનું આયોજન અહીંયા ભાવનગરમાં આજે થયું છે, એમાં ઉપસ્થિત રહેતા આનંદ થાય છે. જેનું પૂજન થાય એનાથી ક્યારેય પાપ ન થઈ શકે. શસ્ત્ર છે એ પ્રદર્શન માટે નથી, શસ્ત્રનું પૂજન થાય અને શસ્ત્ર એ કોઈના પર કોઈનું શોષણ કરવા કે દબાવવા માટે નહીં, પણ પરમાર્થ માટે. ક્યાંય અન્યાય કોઈને થતો હોય, કોઈ નિર્બળને તકલીફ હોય તો એના હિતાર્થે, ન્યાય માટે અને અનિષ્ટ તત્વો સામે લડવા માટે જ શસ્ત્રનો ઉપયોગ થાય. શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા કે સંપત્તિ મળે તો એ સ્વાર્થના સંધાન માટે નહીં, પરમાર્થના પુરુષાર્થ માટે જ વાપરવી જોઈએ. આ સંદેશ પણ આજે અહીંથી જ પ્રાપ્ત થાય છે. ફરી વિજયાદશમી દશેરા નિમિત્તે સૌને ખૂબ શુભકામનાઓ.